શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા કહેતા છેવટે સૂતપુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એક ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું શિવગીતા અધ્યાય પાંચમો, રામ વરપ્રદાન નામનો છઠ્ઠો પાંચમો અધ્યાય. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય પાંચમો. એ મહાન સૂતજીએ ઉચ્ચારણ કરતા કહ્યું, એ પ્રસંગનું એ સઘળી ઘટનાઓ સિવાય ત્યાં આગળ એક ખૂબ બલિષ્ઠ સ્વર્ણનો રથ પ્રગટ થયો, જેના અનેક રત્નો દ્વારા પ્રકાશિત આરાઓથી દશે દિશાઓ વીજળીની જેમ પ્રકાશથી ઉજ્જવલિત બનીને ચિત્ર વિચિત્ર દૃશ્યમાન થવા લાગી. જેના નદી કિનારાના કાદવમાં ચારે ચક્રો ગ્રસિત બનેલા હતા. મોતીઓની ઝાલર તથા અસંખ્ય સફેદ છાત્રોથી શોભાયમાન બન્યા હતા. સ્વર્ણના પાત્રથી મઢેલ અને મોતીઓની ઝાલર ધારણ કરેલ ચાર શોભાયમાન અશ્વો અને રથ ઉપરની વૃષભના ચિહ્નવાળી ધ્વજા પતાકાથી સઘળું દેદીપ્યમાન હતું. જેની નજીકમાં એક મદમસ્ત હાથણી ધીમે મંદ મંથર ગતિએ ડોલતી ડોલતી ચાલી રહી હતી. જેની પીઠની બેઠક પર રેશમની ગાદી સજાવેલી હતી ને પાંચ મહાભૂતનો અધિષ્ઠાતા દેવોથી સુશોભિત પારિજાતક કલ્પવૃક્ષના ફૂલોની માલાઓથી સુસજ્જિત બનેલી હતી. મૃગલાની નાભીમાંથી ઉત્પન્ન થયેલ કસ્તુરી, સુગંધિત કપૂર તથા અગર ને ધૂપની સુગંધિત ધૂમેલ ધૂપશેરો ભમરાઓની આકર્ષણ પેદા કરનારી બની હતી. ભયાનક પ્રલયના ઉદ્ગમ સ્થાન જેવા ભીષણ અવાજથી ગજતા તેમજ જાત જાતના વાજિંત્રોથી ગુંજતા હર્ષ વીણાના મધુરનાદ અને કિન્નરીઓના સમૂહથી સુસજ્જ બનેલા એવા એ રીતના સુંદર શણગારેલા રથનું અવલોકન કરતા વૃષભ ઉપરથી નીચે ઉતરી સાક્ષાત શિવજી પાર્વતીની સાથે અનેક રંગીન સુંદર વસ્ત્રોની શૈયા સજાવેલા એવા તે રથની અદ્ભુત બેઠકમાં દાખલ થયા.
એ રથની અંદર સુંદર દેવાંગનાઓ સુંદર પંખાઓ અને ચામર ઢાળતી, શીતલ અનિલ આચ્છાદિત કરતી, મંદ મુસ્કાન કરતી, અતિ પ્રસન્ન ભાવે શિવજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરવા લાગી. ઝીણા મંજુલ કંકણોના મધુર નાદથી તેમજ અદ્ભુત મંજરિત શબ્દોભર્યા વેણા વીણા-વેણુના મધુર આહલાદકભર્યા અહલમય ભાવભાવન ગુંજતા ગીતોથી સમગ્ર ત્રિલોક પૂર્ણ ભાવમય બનીને ડોલી ઊઠ્યું. પોપટના બોલનો મીઠો ટહુકો તથા સફેદ કબૂતરોના ઘૂટરઘૂ ધ્વનિથી ધરતી હરીભરી બની ગઈ. પ્રસન્નચિત્ત બનેલા ને પોતાની ભીષણ ફણાઓથી ફૂફાડા મારતા શિવજીના અંગો ઉપર લપટાયેલા સર્પોને જોઈને અસંખ્ય મયુર-મયુરી ખુશીથી ઝૂમતા પોતાની કલાનો કેકારાવ કરતા ઠુમક ઠુમક નૃત્ય કરવા લાગ્યા. એ સમયે શિવજીએ પોતાને પ્રણામ કરી રહેલા શ્રીરામચંદ્રજીના બંને હાથ પકડી ખૂબ હેતથી પોતાની સમીપ તેડીને ખુશહાલ ચિત્તે પોતાના અદ્ભુત રથમાં બેસાડ્યા તેમજ પોતાના પવિત્ર કમંડળના જલથી સાવધાનીપૂર્વક શ્રીરામચંદ્રજીને આચમન કરાવીને પોતાની બાજુમાં હેતથી બેસાડ્યા. એ પછી તેમણે પ્રેમપૂર્વક શ્રીરામચંદ્રજીને પવિત્ર ધનુષ, અક્ષય તર્કસ અને મહાપાશુપત વગેરે શક્તિશાળી દિવ્ય અસ્ત્રોનું દાન કર્યું. થોડો સમય વીત્યા બાદ તેઓએ શ્રીરામચંદ્રજીને કહ્યું કે અહો! શ્રેષ્ઠ શ્રીરામચંદ્રજી, આ મારું ભયાનક આયુધ સમસ્ત જગતનો સર્વનાશ કરવાને શક્તિમાન છે. તો હે રાજન! જેથી કરીને આ મહાઆયુધનો સામાન્ય જેવા ગણાતા યુદ્ધમાં ઉપયોગ કરશો નહીં. એ શસ્ત્રનું નિવારણ કરનારો આ સમગ્ર ત્રણેય લોકમાં બીજો કોઈ ઉદ્ભવિત નથી. અહો શ્રીરામચંદ્રજી! જેથી કરીને જ્યારે આપનો પ્રાણ કોઈ ભયાનક સંકટમાં આવી પડે ત્યારે જ એ શસ્ત્રનો ઉપયોગ કરવો સલાહભર્યું છે. બીજા સામાન્ય પ્રસંગે એવા ભયાનક શસ્ત્રનો ઉપયોગ કરવાથી સકલ આ જગતનો સર્વનાશ થઈ જાય છે. એવી અનેક જરૂરી બાબતો સમજાવ્યા પછી સાક્ષાત શિવજીએ દેવતાઓના શ્રેષ્ઠ લોકપાલોને બોલાવીને પ્રસન્ન વદને ઉચ્ચાર્યું, શ્રીરામચંદ્રજી, તમે બહુ પોતપોતાના દિવ્ય અસ્ત્રો અર્પણ કરો. અત્રે પધારેલા આ શ્રીરામચંદ્રજી તમારા આયુધો અને દિવ્ય અસ્ત્રોથી રાવણ જેવા દૈત્યનો વધ કરવાને સમર્થ બનશે, કેમ કે મેં તેને એવું વરદાન આપ્યું હતું કે તું દેવતાઓના હાથે મરશે નહીં.
એ બાબતે તમો સર્વો સંગ્રામમાં ભયંકર દેકારો બોલાવી દેનારા પ્રચંડ તાકાતવાન વાનરોના અંગો ધારણ કરી લો અને શ્રીરામની સર્વ રીતે મદદ કરો, જેથી કરીને તમો સહુ પણ સુખ પ્રાપ્ત કરશો. એકઠા થયેલા સઘળા દેવતાઓએ શિવજીની આજ્ઞા માથે ચડાવી વંદન કરતા હાથ જોડ્યા અને તેમના ચરણોમાં શીશ નમાવ્યા અને પોતપોતાના ભીષણ અસ્ત્રો શ્રીરામચંદ્રજીને પ્રદાન કર્યા. શ્રી વિષ્ણુદેવે પોતાનું નારાયણ અસ્ત્ર, ઇન્દ્રે પોતાનું અનિન્દ્રાસ્ત્ર, બ્રહ્માએ બ્રહ્માસ્ત્ર અને અગ્નિએ અગ્ન્યસ્ત્ર વગેરે અસ્ત્રો આયુધો અર્પણ કર્યા. એ સમયે યમરાજે પોતાનું યામનાસ્ત્ર આયુધ, નિશીથે મોહનાસ્ત્ર નામનું આયુધ, વરુણદેવે વરુણાસ્ત્રનું અસ્ત્ર તથા વાયુદેવે વાયવ્યાસ્ત્ર નામનું ભયાનક અસ્ત્ર પ્રદાન કર્યું. મહાન કુબેરજીએ પોતાનું કુબેરાસ્ત્ર, ઈશાનદેવે પોતાના રુદ્રાસ્ત્ર, સૂર્યદેવે સૌરાસ્ત્ર, ચંદ્રે સૌમ્યાસ્ત્ર, વિશ્વદેવે પર્વતાસ્ત્ર તેમજ બાકી રહેલા પાંચ આઠ વસુઓએ પોતપોતાના વાસવાસ્ત્ર સમર્પી દીધા. તત્ક્ષણ દશરથ રાજાના સુપુત્ર શ્રીરામચંદ્રજી આનંદી સ્વરે શિવજીને અંતઃપૂર્વકના પ્રણામ કરીને ખૂબ સ્નેહપૂર્વક ભક્તિભાવપૂર્વક બોલ્યા. શ્રીરામચંદ્રજીએ ઉચ્ચાર્યું, હે મહાભગવંત! સામાન્ય માણસ તો ખારા સાગરને ઓળંગી શકે નહીં, પણ લંકાનો દુર્ગ દેવ તથા દાનવોને માટે પણ અતિ દુર્ગમ છે. એ કિલ્લો તો બધા માટે ખૂબ દુર્ગમ છે. બીજું, ત્યાં અસંખ્ય કોટિ દૈત્ય વસે છે, જેમાં સર્વ વેદપઠન કરવામાં સદાય તત્પર અને જિતેન્દ્રિય તેમજ હરહંમેશ આપની ભક્તિમાં લીન બનીને રહેનારા છે. તેમજ તેઓ અનેક પ્રકારની માયાવી વિદ્યા જાણનારા, મહાબુદ્ધિવંત તપસ્વી અને અગ્નિહોત્રી છે. જેથી કરી હું અને મારો ભાઈ લક્ષ્મણ સંગ્રામમાં એકલે હાથે એવા બળવાન દૈત્યોને અમે શી રીતે પરાજિત કરીશું? એ સમયે શિવજીએ પોતાની લાક્ષણિક રીતે સમજાવ્યું કે હે રામ! રાવણ તથા તેના દૈત્યોને હણવામાં કંઈ બહુ વિચાર કરીને નિરાશ થવાની જરૂર નથી. હવે એના પતનનો કાળ નિશ્ચિત થઈ ચૂક્યો છે અને કાળ કોઈને છોડતો નથી અને છોડશે પણ નહીં. તેઓ સર્વે દેવો તથા બ્રાહ્મણોને અનેકવિધ દુ:ખ દેવાના દૂષિત કાર્યમાં મંડી પડ્યા છે, જેથી હવે હે સુપ્રજ્ઞ! તેઓ સર્વેનું આયુષ્ય અને વૈભવનો નાશ થવાની અંતિમ ઘડીને ખૂબ જ નજીક આવી પહોંચી છે.
એ દુષ્ટ પ્રાણીઓએ રાજમાં માન આદર પામનાર સતી સીતાજીનું ઘોર અપમાન અને અવહેલના કર્યા છે. એ અઘોર પાપના કારણે પતનના ખાડામાં પડેલા એ દુષ્ટોનો તમે સહેલાઈથી વિનાશ સર્જી શકશો. વળી તેઓ મોટે ભાગે મદ્યપાનમાં આસક્ત રહે, સદા અધર્મોમાં રચ્યા પચ્યા રહેતા દુષ્ટ શત્રુઓનો ક્યારેક ભાગ્યવશાત ભેટો થઈ જાય. જેઓએ વેદ ને શાસ્ત્રો વાંચ્યા હોય અને સદા સર્વદા ધર્મમાં અતિ ઉત્તમ હેતપ્રીત રાખતા હોય તેવાય મહાદુષ્ટ શત્રુઓને તેમનો વિનાશકાળ વિપરીત બુદ્ધિ સુઝાડે અને પોતાના ધર્મનો ત્યાગ કરી ઊલટા માર્ગે ચડી જાય છે. એવા દૈત્ય દુષ્ટ દૈત્યજનો જેઓ દેવ, બ્રાહ્મણ અને ઋષિમુનિઓને દુઃખ આપે તેઓનો સ્વયં અવશ્ય વિનાશ થાય છે એ બાબત નિર્વિવાદ સત્ય છે. હે મહાવીર રામચંદ્રજી, કિષ્કિંધા નામની નગરીમાં દેવતાઓના અંગ ઉપાંગોમાંથી ઘણા બળવાન ભુજાધારી તેમજ ભલભલાને પરાજિત કરી દેનારા વાનરો પ્રગટ થયા છે, જેઓ સર્વે આપને મદદ કરતા થશે. તેઓની મદદથી તમે મહાસાગર ઉપર સેતુ બાંધવા, પર્વત ઉપરથી પથ્થરો ઉપાડી ઉપાડી લાવીને કાર્યમાં ફતેહમંદ થશો, તેમાં સફળતા થશે અને એ રીતે સેના ઉપર થઈને એ મહાકાય વાનર સેનાની મદદથી તે દુષ્ટ રાવણ તથા તેના બલિષ્ઠ સાથીઓનો સંહાર કરીને આપની પ્રિય સીતાજીને હેમખેમ આપ લાવી શકશો. જ્યાં જ્યાં યુદ્ધમાં શસ્ત્રથી વિજય મળે તેમ હોય ત્યાં ત્યાં ભીષણ આયુધોનો ઉપયોગ કરશો નહીં. વળી જેમની પાસે આયુધો નથી અથવા ખૂબ જ થોડા છે અને ભાગી રહ્યા છે તેવા પરાજિત પુરુષો ઉપર મહાન દિવ્યાસ્ત્રનો પ્રયોગ કરનાર ખુદ પોતે જ બળીને ભસ્મ થઈ જાય છે એનો આપ ખ્યાલ રાખશો. વધુ કહેવાનું તો શું હોય? આખરે આ સમગ્ર સંસારની સૃષ્ટિ મેં જ ઉત્પન્ન કરેલી છે. હું જ તેનું પાલન અને હું જ તેનો છેવટે વિનાશ પણ કરું છું. હે મહાન રાજવી, એક રીતે કહું તો હું જ આ સમસ્ત જગતના મૃત્યુથી મહાન મૃત્યુ સ્વરૂપ ભક્ષણ કરનારો છું. એ સર્વના યુદ્ધમાં પરાજિત થનારા દુષ્ટ રાક્ષસો તો મારા મુખમાં કાળનો કોળિયો અવશ્ય બનનારા છે એ નિશ્ચિત જાણી લો. તમો કેવળ આ યુદ્ધ સંગ્રામ ખેલીને વિજય તથા યશોગાન પ્રાપ્ત કરવાને નિમિત્ત માત્ર બનવા યોગ્ય છો. ઇતિ શ્રી પદ્મપુરાણે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શિવરાઘવસંવાદે રામાય વરપ્રદાન નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.